ઈદ એ મિલાદ દિવસ ઇસ્લામની દુનિયામાં ખૂબ જ આદર સાથે ઉજવવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે ઇસ્લામના છેલ્લા પૈગંબર હઝરત મુહમ્મદનો જન્મ થયો હતો અને આ જ દિવસે તેમનું મૃત્યુ પણ થયું. તેથી આ દિવસને બારા વફાત તરીકે પણ ઓળખવામાં આવે છે. ઇસ્લામમાં માનનારા વિવિધ ધર્મો અને સમુદાયના લોકો આ તહેવારને અલગ અલગ રીતે ઉજવે છે. જો આ દિવસના ઇતિહાસની વાત કરીએ તો બારા વફાત અથવા જેને ઈદ એ મિલાદ ઉન નબી તરીકે પણ ઓળખવામાં આવે છે, આ દિવસ ઇસ્લામ ધર્મમાં મહત્વનો દિવસ છે. ઈદ એ મિલાદનો તહેવાર ઇસ્લામિક કેલેન્ડરની બાર રબી અલ અવ્વલ પર ઉજવવામાં આવે છે. ઇસ્લામિક માન્યતા અનુસાર હઝરત મુહમ્મદનો જન્મ પાંચસો સત્તર એડીમાં થયો હતો અને છસો દસ એડીમાં મક્કાની હીરા ગુફામાં પરિવર્તિત થયો હતો, પરંતુ ઇજિપ્તમાં ઈદ એ મિલાદનો તહેવાર શરૂ થયો હતો. અગિયારમી સદી સુધીમાં સમગ્ર વિશ્વમાં મુસ્લિમોએ તેને ઉજવવાનું શરૂ કર્યું. ઈદ એ મિલાદના દિવસે ઇસ્લામના અનુયાયીઓ મસ્જિદોમાં નમાઝ અદા કરે છે અને હઝરત મુહમ્મદના શિક્ષા અને ઉપદેશોને અમલમાં મૂકવાનો સંકલ્પ લે છે. આ દિવસે લીલા રંગનો દોરો બાંધવાનો અથવા તો લીલા રંગના કપડાં પહેરવાનો પણ રિવાજ છે.